હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા જ બ્લોગ વિડીયોમાં. અને ભાઈ કાલે ઓલા ભવાઈએ બોવાઈએ જોવાને ગયા હતા, એટલે રાત્રે થોડુંક મોડું થઈ ગયું, દોઢ બે વાગ્યા સુધી. એટલે આજે બ્લોગે થોડોક મોડો ચાલુ થયો. જો કે આપણે બ્લોગનો કંઈ ઠેકાણા નથી રહેતા, કંઈ ચાલુ થાય, પણ અત્યારે લગભગ દસક વાગ્યા છે, દસ સાડા દસ. અને આપણે છે ને ભાઈ અહીંયા જો દવા છાંટવાનું કામ ચાલુ છે આ વાડીએ. સમજ્યા, ઊની કોરાઈ છાંટવાની છે, પણ એ બે દી પછી છાંટવી. આ વાડીમાં ઓલો ઉતારો છે ને એ ભાઈ હજી બહુ જોઈ એવો હરવો પડ્યો નથી. તો કીધું ગ્રાઉન્ડ લઈ જાય, જો કે દવાથી કંઈ ફેર ના પડે, પણ જે છોટા છે એ રહી જાય. એટલે દવા છાંટવી ચાલુ કરી, એક એક બબે પંપ છાંટ્યા ને હવે બબે ત્રણ ત્રણ પંપ આવીએ. હું મેં કીધું લાવ જરા ક્લિપ બ્લિપ લઈ લઉં. સાંજે છે ને ભાઈ ભવાઈ જોવા ગયા, પણ બહુ મજા આવી ને ના આવી એવું બધું હતું. બહુ જમાવટ નથી લીધી ખાસ જોઈ એવી, પણ નામી મજા આવી એવું થયું. ને દવા છાંટવાની છે ભાઈ, હજી એક એક બબે છાંટ્યા છે ને હજી એક એક છાંટી લઈને આજો કઈ કઈ દવા નાખીને એ જરાક તમને બતાવી દઉં. જો આ બધા શરબત જો તમે, આ લીલો શરબત ને આ ધોરો શરબત ને આમાં વળી કારું નીકળે ને. તો ભાઈ આમાં આપણા આગળ કંઈ છે નહીં, જો ઓગણી ઓગણી ખાતર છે બરોબર. અને આ છે આપણે ઓલો શું કહેવાય સાયફર, આપણે પ્રોફેનો સાયફર, કોઈ જીવાત ઝીણી મોટી હોય ને કોઈ હોય તો એ થઈ જાય. અને આ છે ને ભાઈ માઇક્રો ન્યૂટન કે શું કહેવાય ખબર નથી, પણ આવું કંઈક છે. જો આ આ કંઈક સુમનનું છે, ઈટ્ટા કેમિકલ્સ મિક્સ માઇક્રો ન્યૂટન. આ બધું જે આ રહ્યું ને આ લીલું શરબત છે મિક્સ માઇક્રો ન્યૂટન. એમાં જો આ બધું આવે, જો ઝીંક આવે ને ફેડરલ ને ક્યુમિંગ ને મેગ્નેશિયમ ને કેલ્શિયમ ને એવું બધું આવે ભાઈ. તે કીધું કંઈક પાડુના વિકાસ માટે કંઈ મેળ આવે તો નાખી જાય, એટલે એ બધું નાખી જાય. ને આ છે ઓગણી ઓગણી ખાતર ભાઈ, સમજ્યા? એટલે એ મારીએ છીએ અત્યારે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન ને એવું બધું, કે આમાં કંઈ ફેર પડે તો સારું, નકર ઊમ નથી ઉતરતા ભાઈ. જો આમ લીલાશ જ મારે, જો અત્યારે દિનેશ પૂઈ ગયો ને જ્યાં દવા છાંટે ને એ પાર્યું જો સેજ ધોરાશ મારે, એથી એટલું પાર્યું એ લીલાશ મારે, સમજ્યા? એટલે એના લીધે એટલા વચલા પારિયામાં થોડીક તકલીફ છે. પણ એમાં તકલીફમાં એવું છે ભાઈ કે ઈર ખાઈ ગઈ હતી ચાર પાંચ ક્યારા, અને ચાર પાંચ ક્યારા પછી આપણે દર વખતે ત્યાં જીરુંનું થાય ખરું, એટલે બધા કહેતા હોય ખરાવાળામાં વધારે ઉતરે, એટલે એ કદાચ બને. પછી આમાંય ઉતરે છે પણ ઓછું ઉતરે છે, સમજ્યા? અને આ આ દર વખતે આ ઉતારો આવે જ કે ભાઈ પચીસ દીથી લઈ અને પાંત્રીસ દી સુધી આ ઉતારો આવે જ, પછી એની મેળાઈ રોકાઈ જાય. પણ આપણે તો દવા છાંટીને જે છોટા ઊભા રહીએ વધારે એટલા રાખવાના હોય, બાકી કોઈ દવાથી આમાં બીજો લાંબો કંઈ ફેર પડે નહીં, કેમ કે જમીનમાં તાકાત ના હોય એટલે આમ જ થાય, એટલે ખોટો ખર્ચો ના કરાય. પણ આપણે તો અમે પાંચ સાત દી થઈ ગયા એટલે એક રાઉન્ડ લેવો તો ભેરવા મિક્સ માઇક્રો ન્યૂટન ને એવું નાખી દે, કોઈ જીવાત ઝીણી ઉડે છે, ઉડતી જીવાત છે એનું થઈ જાય. અને આજે ઓલું છે ભાઈ, હા શું કહેવાય એસી ફેટ કે શું કે આ કયો પાવડર છે આ એક્સટી પ્રાઇડ, પ્રાઇડ એસીફેટ નહીં, પ્રાઇડ એ નાખીએ ભેરું, કોઈ જીવાતને ઉડતી હોય ને તો એ એમાંય કંટ્રોલ થઈ જાય. એટલે જીવાતનું મેન તો હતું. અને સેજ આ માઇક્રોન્યુટ્રન નાખીએ એટલે કંઈક વર્ધી નરવાઈ આવે, છોટામાં જીવ આવે તો આપણે મજા આવે કયો. એટલે એવું બધું હાલે છે ભાઈ. દવા છાંટવાની છે. અને આજે છે ને ભાઈ ઝાકર કાલે આખો દિવસ ધુમ્મસ જ હતી, હાવ ધુમ્મસ એટલે હાવ ધુમ્મસ જેવું વાતાવરણ હતું. અને આજે જો આમ આમ જો ધુવાડા ના ઉડતા હોય આમ ફરતા જો આમ છેટા છેટા જો, તો એ એમને ચાલુ છે અત્યારે. સમજી લ્યો ને દસ સાડા દસ વાગી ગયા હે, તો એવું ધુમ્મસ જેવું છે હાવ. અને આખો દિવસ કાલે રહ્યું હતું ને આજે છે. અને આજે કંઈ પવન બવન કંઈ છે નહીં, આખું વાતાવરણ અલગ પ્રકારનું થઈ ગયું. પવન જરાય નથી, ઠંડી બિલકુલ નથી, નકર ઠંડી હતી કાલે. એની આ પરમ દિવસે નામી જેવી ઠંડી હતી, કાલે થોડીક હતી, પણ કાલે આ ધુમ્મસ જેવું નહોતું એટલે એવી કંઈ ખાસ ઠંડી હતી નહીં. એટલે એવું છે ભાઈ. એટલે હવે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે થોડીક દવા બવા છાંટી લઈ પછી મળીએ. અને સાંજનો થોડોક ઉજાગરો એટલે આજે બધું મોડું થઈ ગયું અને આમ આખું માં ગયો તમને એવું લાગતું હોય. અને હજી છે ને ભાઈ જો આમ સૂરજ આમ કંઈ બહુ આજે સમજો ને હારા માથે આવી ગયો, પણ કંઈ એનું તપ કે એવું કંઈ લાગતું નથી. એનું કારણ છે કે આ બધું ધુમ્મસને લીધે. ને સૂરજ આમ લીધું ને તો સૂરજને ફોકસ કરી લીધો, પાછું આ બધું ઝાખું થઈ ગયું. તો કંઈ વાંધો નહીં મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ આપણે થોડી વાર પછી દવા બવા છાંટીને, બરોબર. બાકી ભાઈ અમારે આવા જીરું છે. અને આજે તમને ઉતરતા હોય એ હું બતાવું. આમાં જો ક્યાંય છોટું આ પારી એમ ઓછું આ રહ્યું, જો ઓછું છે નહીં. જો ભાઈ આ આ છોટું ઉતરી ગયું. જો ફોકસ કર ભાઈ, ફોકસ કર. હા થઈ ગયું ફોકસ. જો ભાઈ છોટું વયું ગયું. અને બાકી આવું કંઈક છે ભાઈ આપણે જીરુંનો નજારો. આ ઉપલા પારી એમાં તો ઓછું છે, પણ હવે આ જે ઉતરી ગયું છે એમાં શું તકલીફ પડે ને એ કંઈ આપણે ખબર પડતી નથી. ગયો જે આવું થઈ જાય છે એટલે અંદરથી ગમે એને પોષક તત્વો ઘટતા હોય. પણ આ ઉપલું પારિયામાં નથી, વચલા પારિયામાં થોડુંક વધારે છે અને હેઠલા પારિયામાં ઓછું છે. એટલે એવું બધું હાલે છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. હું દવા છાંટી લઉં, દિનેશ છાંટે. આજે દિનેશે રવિવાર રજા, એટલે એને મેળ આવી ગયો દવા છાંટવાનો એમ. અને આપણે આ એક પડામાં જ આજતા છાંટવી છે. ઓલી બાજુ કાલે કે પરમ દિવસે એમાં ક્યાંક છાંટી લઉં. એમાં હમણાં જ છાંટી હતી ને એમાં કંઈ બીજી તકલીફ નથી, એટલે કંઈ બીજી લાંબી જરૂર નથી. ભલે હાલો મિત્રો, ફેમિલી ગુડ મોર્નિંગ. બીજા દિવસમાં તમારું સ્વાગત છે બધાયનું આપણા બ્લોગમાં. કન્ટિન્યુ બ્લોગ છે કાલનો ને આજનો. કાલે કંઈ બહુ ઝાઝી ક્લિપ બ્લિપ ઉતારી ના થાય કે આપણે, કેમ કે સવારમાંથી દવા બવા છાંટી ને બપોર પછી ફૂલ હતો કામમાં. એટલે આજે આપણો બીજો દિવસ છે. અને આ ભાઈ આજે છે ત્રેવીસ ડિસેમ્બર, એટલે છે કિસાન દિવસ. આપણો ટૂંકમાં Farmer Day, કિસાન દિવસ, ખેડૂત દિવસ જે કંઈ કહેવાય, બરોબર. એટલે બધાને કિસાન દિવસની હાર્દિક શુભકામના.
આપણે છે ને ભાઈ અત્યારમાં હવાર હવારમાંથી વાડીએ આવી ગયા. હવાર હવાર એટલે અત્યારે વાગી ગયા છે દસ, એમ કંઈ નથી હવાર હાવ. પણ જેવું ભાઈ વાતાવરણ જો હાવ કેવું ધુમ્મસવાળું છે આજે, ફૂલ ધુમ્મસ. અને છે ને ભાઈ પ્રિન્સ આવ્યો હે, જો એ ચડાવે છે પતંગ. એનો પતંગ ક્યાં ગયો? એ રહ્યો, જો આમાં તમને દેખાય તો જ્યાં રહ્યો. આ છે પ્રિન્સનો પતંગ ચગે છે પૂંછડીવાળો, એટલે એને પતંગ ચગાવ્યો છે. આગળ પવન નતો થોડીક વાર તા, એટલે ઘડીક વાર કૂચે મળ્યા બાપ દીકરો, પછી માંડ પતંગ ચઈ ગયો. અને છે ને ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ આ વાડીમાં ચક્કર મારવાને. જો અહીંના જીરું ભાઈ તમે એવું દેખાઈશ, વાવ મસ્ત દેખાય હો ભાઈ જીવડા. અને આમાં છે ને ભાઈ આપણે દવા નથી છાંટી, જો આ બાજુ જોઈ લ્યો, જો છે ને મસ્ત ભાઈ. પછી જો સેજ ચાહમાં છે આપણે જે જીરું દેખાય કે ચાહમાં વધારે ઉગલ છે. બે જો આ ખૂણે એક આ ખૂણો એક આ ખૂણો અને વચમાં વધારે દેખાય. એનું કારણ છે આપણે ચવડા અકલ હતા ને એની અંદર ભર્યું હતું દેશી ખાતર, એટલે દેશી ખાતર ભરેલું હોય એટલે થોડુંક તો ચાહે ઓલું થાય જ. પછી દાંતી મારેલ છે ખાતર બધું કેરવું નામી, પણ ચાહમાં ભરાણું એટલે એ થાય જ. ઓલી વાડી એવું નથી બહુ છે એ વાડીએ થોડુંક, પણ એ વાડીએ ચાહ આપણે હાકલ નતા એટલે એમને હેમર એવું ભરાણેલું છે એના લીધે. જો હરીભાઈ આ આ પારી એમ વધારે, આ એક ક્યારામ વધારે ખબર પડે જે ચાહમાં છે, આમાં નથી પડતી એવી જોઈએ એવી ખાસ બહુ ખબર. પછી આમાં પડે, આમાંય નથી પડતી, પણ અમુક ક્યારામાં દેખાય ને અમુક ક્યારામાં ના દેખાય ને એવું બધું છે. અને અમે તો જો કે વાડીએ ચક્કર મારવા જ આવ્યા હતા, પ્રિન્સ કે મારે પતંગ ચગાવવો હતું, મેં તો હાલો વાડીએ. કાલ તો ભાઈ જરાય પવન હતો જ નહીં, હા આખું અલગ જ વાતાવરણ. આજે પવન છે અને ભાઈ પાછળમાં વરસાદની આગાહી એ છે ત્રેવી નહીં સિત્તાવીસ તારીખ ને અઠાવીસ તારીખ માંડ ના આવે તો સારું, નકર આ બધું પથારી ફેરવીએ જીરું ને એક તો માંડ માંડ અત્યારે ઊભા થયા છે એના લીધે. ને જો પતંગ ચડે છે હબાવનો. આજે જો કે ખાસ એવો તો પવન બહુ નથી, પણ માંડ માંડ કરીને પતંગ ચગાવ્યો. અડધી પોણી કલાક બાપ દીકરો કૂચે મળ્યા તો માંડ પતંગ ચડી ગયો એવું છે. અને આમાંય ભાઈ આપણે દવાનો રાઉન્ડ તો લેવો જ છે, પણ હવે જોઈએ કાલે લઈ લઈ. ઓમ કાંઈ છે નહીં, પણ નરવાઈનું ને કોઈ ઝીણી ઉડતી જીવાત ને આ તેને છે, ઉડતી જીવાત છે ભાઈ સફેદ અને ઓલી લીલી જે ઓલી આવે ને જીવડી એ ઉડે અમુક અમુક જગ્યાએ. અને અરુડા એમાં બહુ ખાસ તો નથી, પણ અરુડાને લીધે હોય શકે, પણ ઉમે છે જ, અરુડાને લીધે જ છે એવું નથી, પણ ઉમે છે ને. ઓલી બાજુ ભાઈ આપણે થોડીક ઉતરવા વાળી તકલીફ છે, એમાં બે રાઉન્ડ લઈ લીધા છે ઉતરવાના, પણ હવે એ જમીનનો રોગ છે એટલે બીજી કંઈ દવાથી એમાં ફાયદો ના થાય. પણ છતાંય આપણે જોઈ દવા છાંટી છે, હવે જેવા નસીબ આપણા ભાઈ, એમાં કંઈ આપણું કામ ના આવે. અને આવા કંઈક છે ભાઈ અમારા જીરું. ઓલી વાડી કરતાં અહીંયા વર્ધી થોડીક ઓછી છે, અને ઓછી છે એનું કારણ એ છે કે આ છે ચાર પાંચ દિવસની વાહે, આ પચીસ તારીખે સાંજના ફી રહ્યું અને ઓલું એકવીસ ને બાવીસ તારીખે રાતે ફી ગયું, એટલે ત્રણ ચાર દિવસનો એ ફેર પડે.
એવું બધું છે. અને જો ભાઈ આ જ્યાં જ્યાં ઓવાલું ને એવું કંઈ ભેરું થાય ને, જો અહીંયા થોડુંક ઓવાલ ભેરી થઈ હતી તો ત્યાં જીરું ઘાટા હોય. એનું કારણ છે કે અમુક જીરું તણાય અને આવ્યા હોય, એના લીધે એવું થઈ શકે. પછી કાલે છે ને ભાઈ બપોર પછી બ્લોગ એટલે ના ઉતરો કે આપણે એક ભૂકાનો ફેરો કર્યો સનેડામાં, ચાર પાંચ મોટલા લઈ ગયા હતા સનેડામાં એમનામ જ, તો ટોલી બોલી જોઈન્ટ કર્યા વગર. અને થોડો કામમાં નતો ભાઈ, હું કાંઈ યાદ ના આવ્યું બ્લોગ ઉતારવાનું, નકરે વળી લઈ લેત એવું છે. અને જો ભાઈ આ હવની પહેલાં પીધું ને, આ પીધું ચોવીસ તારીખે, જો આખું અલગ જ છે. જો આ બધામાં પહેલાં પાણી આવી ગયું એટલે પારીયું કમ્પ્લીટ છે હાવ. અને જો ભાઈ તમને ઢોરના પગલાં દેખાઈ જવા રહ્યા, હવે તો નથી આવતા, પણ નકર પહેલાં પહેલાં થોડાક દી ઢોરે હેરાન કર્યા હતા. ઓમ કાંઈ કરે નહીં, પણ ભૂકો ને ભૂકો ને બધું ખાવા આવે. હો થયો કાંઈ નથી, મેં કીધું પતંગ હેઠો પડી ગયો હું, એ ચડે જ છે, ઊંચો છે દેખાય, આ રહ્યો દેખાય તો હે. પછી આ દી અટાણે પવન એવો છે ને કે હાવ બરોબર દી ઉપર જ જવું ભાઈ. આ છે ને ડુકેડાવની રમત છે. જો આ પારો વીખી નાખ્યો દેખાય તમને ધોરિયાનો, ડુકેડાવી હોય ને એકાદો ડેડો જડી ગયો હોય ને માંડવીનો, એટલે પારાનું પૂરું કરી દે હાવ, એવું છે ભાઈ. અને કાલે ભાઈ તમે ઓલો બ્લોગ તો જોયો જ હશે ભોવાઈ વાળો ને, એમાં જરાક કોમેન્ટ કરીને કહેજો કેવી મજા આવી ભોવાઈમાં અને શું થયું સમજે ભાઈ, ભોવાઈ વાળો બ્લોગ જોયો હોય તો જય માતા. અને જો ભાઈ આ છે આપણી કટકી, હવે આને પાવી છે પણ હવે કાલે દવા છાંટી લઈને તો કાલના દી પછી પાઈ જાય. આમાં હાલે વીસ મિનિટ જ મોટર, પણ જરીક હવે હાવ સુકાઈ ગયું છે અને પાઈએ કંઈ બીજી નુકસાની થાય એમ છે નહીં, એટલે એને પાવી છે એવું છે. અને આ છે આપણા જીરુડા અને પ્રિન્સિયાનો પતંગ ક્યાં ચગે છે આમાં આવી હવે આ રહ્યો જો ભાઈ, જરાક ઝાંખો દેખે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો ને આજે જઈને જોઈએ આપણે પતંગ બતંગ ઉડાડી જરાક વાર ચક્કર બક્કર મારી લઈએ અને પછી આપણે જવા દઈએ ઘરે. આજ બહુ ખાસ એવો પવન છે નહીં, પણ કાલ કરતાં સારું હોય. કાલ તો જરાય પવન નહોતો ભાઈ, આજે થોડોક પવન છે એટલે આપણે પતંગ એનો ચઈ ગયો. કાલે જ પતંગ લઈ લીધા હતા, પણ કાલ ગામમાં એને ટ્રાય કરી પણ હું ચઈ ગયો નહીં પતંગ, સમજ્યા? એટલે અહીંયા આજે વાડીએ આવ્યા, વાડીએ પતંગ ચગાવ્યો હે. પણ સારું ભાઈ, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે પાછા.
હાલો તો જો આપણે પતંગ
પતંગ ચગાવીને આવી ગયા છે યાર. યાર પતંગ ચગાવ ઊભો થઈને જે કામ હલબલાવ ના કરે પડી જાય હેઠો પતંગ, બેહીને કઈ પતંગ ના ચગે. તો ક્યાં ગયો આમાં પતંગ ના દેખાય તે? હમ ક્યાં ગયો? ઊંચો હે કા? આમાં ભાઈ પતંગ ના આવે તો આડો ક્યાંય દોર તારી ડગ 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 કરતો. એટલે પતંગ તો ક્યાંય દેખાતોય નથી ભાઈ. પતંગ આમાં ફોનમાં ફોનમાં નથી દેખાતો. ઓલો સૂરજ સામું આવે ને ભાઈ દી, એટલે બહુ સરખો દેખાય નહીં. હજારો ટ્રાય કરીએ આપણે, દેખાય કેમ નહીં. કાંઈ આમાં પતંગનું ક્યાંક ટપકું દેખાય તો આપણે ઓલું કરી શકીએ. ઓલી બાજુથી લઉં ને તો કદાચ દેખાવો હોય તો દેખાય ભાઈ. આપણે ઓલી બાજુ વહી જાય ઉગમણી સાઈડ, તો પછી આ સાઈડ આપણે જોઈ શકીએ, કદાચ દેખાય તો. એવું હે. અને ભાઈ આ વાડીમાં જો જીરું ઉતરવાનું ને એવું બહુ ખાસ છે નહીં, કોક કોક છોટું ઉતરે છે, એટલે એ એક ટેન્શન ઓછું છે ને કે ઓલી વાડીમાં તો નામી જેવા છોટા ઉતરે છે, અહીંયા ઓછા ઉતરે છે, એ એક સારું કહેવાય. જો હવે કદાચ પતંગ દેખાવો હોય તો દેખાય ભાઈ. ફોકસ કરો ભાઈ, ફોકસ કરો. બ્લર થઈ જાય છે એટલે મૂળ પતંગ નથી આવતો. હા, જ્યાં રહ્યો જવા રહ્યો ભાઈ, ડુગ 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 સગે. એકલ ધારો નથી, એનું કારણ પવન હાવ ઓછો છે. આ તો ઊંચો વયો ગયો ને એટલે એમને ઉડતો રહીએ, નકર ઉડે નહીં, એવું હે ભાઈ. અને આ છે આપણે કાકાના જીરું. જો આ અહીંથી આ પ્રિન્સ પતંગ ચગાવે એ આપણા. આ છે કાકાના જીરું. આ ઉની પહેલા છે ત્રણ ચાર દિવસ, એટલે એ પ્રમાણે આમાં હાઈટ છે જ, કેમ કે ચાર પાંચ દિવસનો ફેર છે, એટલે આ થોડાક મોટા તો રહીએ જ. જો ભાઈ, જો દેખાય ને બધી આરામ કમ્પ્લીટ કાયદેસર. અને ઓલું ઉપર હાવ પાડ્યું હોય ને જરાક લીલું વધારે દેખાય, એને કારણે એ પાછું આમાં એ બે એક દી વહેલું પીધેલું છે, એટલે એ પારિયામાં વધારે ઘાટા ઉગલ છે. અને આમાં છે ને ભાઈ આ આટલામાં થોડુંક છે ને પાણી ભરાય એટલે સહેજ આપણે ઝાંખા એ ઓછા દેખાય, પણ હું છોટા છે જ પણ મોડા ઉગે સહેજ કયો સમજ્યા, એના લીધે આપણે સહેજ ઝાંખા દેખાય. આવા છે ભાઈ આવા જીરું. અને હમણાં વરસાદનું કીએ સિત્તાવીસ અઠાવીસ તારીખમાં ના આવે તો સારું ભાઈ. આજે કેટલી ત્રેવીસ તારીખ તો થઈ, ત્રેવીસ ડિસેમ્બર કિસાન દિવસ, બરોબર. એટલે ભાઈ ખેડૂત દિવસ છે એટલે એ તો એક ખુશી અલગ જ હોય ભાઈ કે આજે ખેડૂત દિવસ છે, બરોબર. Farmer day કયો, કિસાન ડે કયો, કે ખેડૂત દિવસ કયો, જી કંઈ. એટલે ખેડૂત દિવસની બધાને હાર્દિક શુભકામના, જેટલા ખેડૂત છે એ બધાને, અને ખેડૂત ના હોય એને હાર્દિક શુભકામના ભાઈ. અને આપણે ભાઈ ખેતી જ કરીએ એટલે ખેડૂત દિવસનું થોડુંક વધારે આપણે ઓલું હોય.
સમજ્યા? અને આપણે વધારે ખેડૂતના જ બ્લોગ આવતા હોય ખેતીવાડીના, એટલે તમને બધાને મજા આવે ખેડૂત દિવસ. હા ભાઈ,
ઓલા ઓલા ભાઈ પતંગ કાપુ.
એનો ભાઈનો પતંગ કપાય નહીં કે નહીં, આપણો પતંગ ફૂગે નહીં. વાં છે ને ભાઈ કોઈક બીજા ભાઈનો પતંગ ચગે છે. ફોકસ કર ભાઈ, ફોકસ. હા હવે થયું. જો આ રહ્યું અહીંયા, જો આ બીજા કોકનો, બીજાની કોક છોકરા હોય ને વાડીમાં પતંગ ચગાવતા હોય, એનો પૂંછડી વાળો ચગે છે. અને ત્યાં કાપવા જવો એટલી દોરે નથી અમારા કે ત્યાં પૂગે, અને એનો કંઈ એટલો ઊંચો નથી તો કપાય. એટલે તને કાપવાનું ને એવું હાલતું હોય પતંગ ને ભાઈ, એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. જોઈએ આજે હું જો કે બીજું કંઈ કામે નથી, ફ્રી જેવું જ છે હાવ, સમજે. આજે અત્યારમાં જો ચક્કર મારવા આવ્યા હતા અને પતંગ બતંગ ઉડાડવાની ઉડી જાય. જો ભાઈ અહીંયા ઉતારો તો છે જ, જો આ રહ્યું. આ એક છોટું વયું ગયું, જો આ થઈ ગયું નમાલો, બાજુવાળું ઊભું છે. આ ટૂંકમાં તાજો છે ભાઈ. એમાં ખબર નહીં ભાઈ શું થતું હોય, આની પહાડમાં કંઈ તકલીફ પડતી હોય એમ જાણે. પણ આ એરિયામાં છે ને ભાઈ એવું છે કે અહીંયા આપણે એક ખરું અહીંયા કરી જીરુંનું, એટલે અહીંયા સેજ ઉતારવાનું તકલીફ રહે જ. કેમ કે જ્યાં જીરુંનું ભાઈ ખરું કરીને આપણે નેગતનું ઉતરે, એમાં જે ઓલો ઢગલો પડ્યો હોય ને દાઠાનો હલગાઈ હોય ને ત્યાં નહીં બોલે, ઝીણી ઝીણી ભૂકી ઉડીને જે ગઈ હોય ને છેટી આમ પવનને લીધે એ બાજુ વધારે ઉતરવાની તકલીફ થાય. હવે કેમ થતી હોય ખબર નહીં, જીરુંનું કંઈ ઓલું રહી જતું હોય કે આ કે તે કે. ઘણા તો જીરુંની ભૂકી હલગાવતાય નથી આમ પાથરે વાડીમાં, અને આપણે આ થોડી થોડીમાં જાય તો એ ઓલું થાય છે. ખબર નહીં, બધું ચાર પાંચ વર્ષથી જીરું વવાય છે એટલે થોડુંક એને બુવાળું લાગતું હોય પડાને, એટલે એવું બની શકે એવું છે. અને ભાઈ જો આ જીરું જોવું તમે, આ પારીઓ પિત્તલ વાહે છે અને ઉઈગું ઘાટું અને હાઈટ વાળું છે, કોઈ જાતનું રોગ જીવાતની તકલીફ નથી. જો ભાઈ આમ છોટાની તમે હાઈટ જો છે ને મસ્ત. આ બાજુ જો બધા માંડ્યા હવે થુંબડિયું નાખવા. અને છે ને ભાઈ આપણે અરુડા હોય ને એમાં કોકમાં મહી હતી, જે ઓલી ઠંડી ફૂલ હતી ને ત્યારે, અત્યારે એમાં મહી છે એ નહીં, નકર મહીનો એક રાઉન્ડ લેવો પડત. મોલો મસી આપણે જે કારી મહી આવે ને એ, સમજ્યા? એટલે એવું કંઈ બહુ છે નહીં. અને હા જો હવે આપણે આમ જઈએ ને વાહે એવું તડકો, એટલે બહુ બરોબર ક્લિયર નહીં આવતું હોય બધું મોટું બોટું, અને આવતું હોય તો સારું, આપણે કંઈ ખબર નથી પડતી, ઊંધો કેમેરો કરીને બેઠા હોય એટલે એવું બધું. સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. અમે ઘડીક વાર પતંગ ચગાવી અને પછી જઈ ઘરે, કેમ કે સાડા દસ અગિયાર તો વાગે છે, તો અડધી પોણી કલાક હજી પતંગ ચગાવ્યું અને પછી જવા દે ઘરે. બરોબર? બોલો.
આવું હો આંગણી. હાલો ભાઈ, જો આપણે છે ને અત્યારના વાગી ગયા છે લગભગ ચારક વાગ્યા. આપણે આવ્યા છીએ વાડીએ ચક્કર મારવા. આ બાજુમાં ધોવાણવાળી વાડી છે ને લીમડાવાળી ન્યા. ને અહીંયા છે ને ભાઈ રાત્રે એકાદો બળદ આવે જો આ પોદરા અને પૈડા ને આમ નામ છે ને એના પગલાં છે સમજ્યા. એટલે કંઈક ઢક બકમાં ને થોડીક ઝાડુ નાખી દે. ઢક તો બંધ જ છે પગતનો, તોય આવી જાય છે. એટલે બે ઝાડુ કાપીને એમાં ઢકમાં નાખી દઈ. અને આ બાજુના હું કહેતો હતો ને ભાઈ જીરું ઉતરે છે, એ નિકોર આવી ગયા આપણે. જો કે આ પારિયું તો બહુ ઉતરતું નથી, તમને ખબર જ છે, ઉપલું પારિયું ઓછું ઉતરે છે. કોક કોક છોટું દેખાય એ કંઈ વાંધોય નથી ઉતરે એમાં, કેમ કે જીરું છે અહીંયા ઘાટું એટલે બહુ નહીં તકલીફ પડે. પણ નીચેનું પારિયું ઉતરે છે ને એ થોડુંક તકલીફવાળું છે. તો હવે નીચે જઈને આપણે જોઈએ. જો અહીંયા છે ને આ તાજું છોટું ઉતરેલ બતાવું. જો આ રહ્યું ભાઈ, જ્યાં નમી ગયું. હવે આનું કામ થઈ ગયું પૂરું. આ હું ક્યાં લીલું ને ગ્રીનરી વાળું નમરે. જો એક છોટું અહીંયા છે, જો આ રહ્યું ભાઈ છે ને, એવા છોટા છે. થોડાક ઉતારાની તકલીફ છે, પણ હવે આ કિંમત રોકાતોય છે નહીં. આપણે બે ત્રણ વાર દવાઈ છાંટી લીધી, હવે ભલે ઉતરે રાખે. હજી આઠ દસ દી થયા ઉતરે છે ને હજી ઉતરીએ, હજી ઉતરે એ બીજું તો શું થાય. ને જો ભાઈ આ વચલું પાર્યું જો ખાલી દેખાય, જો ધોરિયાથી નીચે જો છે ને, જો આમ આમ ખાલી ના હોય એવું લાગે આપણે અત્યારે, એટલે ખાલી થઈ ગયું હે જો છે ને. બાકી જીરું જોરદાર છે અહીંના ઘણા, પણ ઉતરવા વાળી થોડીક તકલીફ છે. જો ભાઈ આ પાર્યું રહ્યું, જો પાછું નીચલું પાર્યું કમ્પ્લીટ છે, આ છાંયો પડે ને એથી નીચે જો, પણ આ વચમાં ખાલી આટલું છે ને, એમાં આપણે જો ઈર કાંઈ ઘા કરી ગયા લીમડાના લીધે, અને પાછું આ બાજુ આપણે બે ચાર ક્યારે મૂકીને આ બાજુ થાય જીરુંનું ખરું. આપણે દર વખતે અહીંયા જ ખરું કરીએ, તો એ ખરાને લીધે થોડાક ઉતારો હોય એવું આપણે લાગે છે. અને ચાર પાંચ ક્યારા સુધી જીરું ઓલા ઈર ખાઈ ગઈ, પછી ચાર પાંચ ક્યારે ઉતારો હે. પછી જો આ ક્યારેથી ઓછું પડી ગયું હે, જો આ ક્યારેથી હળવું હે, આ બાજુ જે દેખાય ને ઓલું વચમાં, એવું આ બાજુ નથી બહુ, એટલે લગભગ વાંધો નહીં આવે. અને ભાઈ ઉતારા માટે કોઈ સારામાં સારી બેસ્ટ દવા હોય તમારા આગળ તો કહેજો. હવે અત્યારે અત્યારે સમજી લ્યો ને આ બાવીસ ચોવીસના વાવલ છે, એટલે મહિનો દિવસ થવા આવ્યો, મહિનો દી થઈ ગયો અમને સમજી લ્યો ને. આજે ત્રેવીસ તારીખ છે ને, રાઈટ એક મહિનો થયો આ જીરુને.
તો હવે આની ઉતારા માટેની બેસ્ટ દવા હોય તો મને જરા કોમેન્ટ કરીને કહેજો. અને આપણે આને એકવાર પાણી આપવાનું છે તો એ કોમેન્ટ કરીને કહેજો પાણી અપાય કે નહીં. પણ પાણી તો ભાઈ આપવું જ પડે, નકર તો કંઈ જીરું થાય નહીં, એવું બધું છે. એટલે જરા કોમેન્ટ કરીને કહેજો દવા કઈ હારામાં હારી આવે, કે આમાં પાણી ભેરી મૂકીએ કે માથે છંટકાવ કરીએ કે આપણે ઉરિયા કે નાખતા હોય તો એના ભેરું છાંટીએ કે કેમાં ફાયદો થાય, એ જરાક મને કોમેન્ટ કરીને જણાવજો. બરોબર, તો આપણે એ પ્રમાણે આમાં દવાનું કામકાજ આગળ વધારીએ, એવું છે મિત્રો. સારું ભાઈ, હવે કન્ટિન્યુ તમારે કન્ટિન્યુ નહીં ને હવે આપણે બ્લોગ પૂરો જ કરી, કેમ કે મારે જો ઓલી ઝાડુ કાપીને નાખવાની છે બે ચારક, અને આજે અમે બે દિવસનો બ્લોગ ભેરો થઈ ગયો, થોડોક લાંબો થઈ ગયા છે. તો બે ઝાડુ હું કાપી અને નાખી દઉં આડી ઢકમાં, એટલે ઢોર આવતા બંધ થઈ જાય. બરોબર, તો સારું મિત્રો, જરાક આ મને દવાનું ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને બાકી હાલો હું ઝાડુ નાખી દઉં. અને તમે અહીંયા સુધી આ બ્લોગ જોયો હોય તો લાઈક કરો, શેર કરો, ન હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી દો ખાસ. બરોબર, એટલે આવા જ અવનવા બ્લોગ મળતા રહે જીરુની માહિતી વિશે, આ તે આપણે કઈ કઈ દવા છાંટી, કઈ દવા છાંટે શું ફાયદો થાય, બધું તમને જણાવતો રહીશ. બરોબર, તો તમે એટલું કામ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ વાળું. બરોબર, સારું મિત્રો, તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ એક આવતા જ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ.